સુરત જિલ્લાના કામરેજ તાલુકાના એક પ્રગતિશીલ ખેડૂતે એક વીઘા જમીનને જાણે પ્રયોગશાળા બનાવી હોય તેવું લાગી રહ્યું છે. એઆઈ પદ્ધતિથી ખેતી કરી ત્રણસો વીઘામાં રાજ્યનું સૌથી મોટું કેસર કેરીનું ફાર્મ તેણે બનાવ્યું છે. ગુજરાતના એવા પ્રગતિશીલ ખેડૂતોની કે જેણે આધુનિકતા સાથે કદમ મિલાવીને ખેતીની દુનિયામાં એક નવું જ ડગલું માંડ્યું છે. કામરેજના પ્રવીણભાઈ એઆઈ પદ્ધતિથી ખેતીમાં અપનાવીને પોતાની ત્રણસો વીઘા જમીનમાં સૌથી મોટું કેસર કેરીનું ફાર્મ તૈયાર કર્યું છે. એક બે નહીં પરંતુ એક લાખથી વધુ કેસર કેરીના આંબા છે. તેમણે ઇઝરાયલ પદ્ધતિથી આંબાનું વાવેતર કર્યું છે અને ફાર્મમાં આધુનિકતાનો ઉપયોગ કરી એઆઈ ટેકનોલોજીનો પણ ઉપયોગ કરીને તેને ઇન્સ્ટોલ કરી છે, જે પદ્ધતિ વાતાવરણને ચૌદ દિવસ પહેલા દર કલાકનો એનાલિસિસ રિપોર્ટ ખેડૂતોને આપતું રહે છે. કેસર કેરીના ફાર્મની સાથે તાઇવાનથી દોઢ લાખ રૂપિયા કિલોના તરબૂચનો બિયારણ પણ લાવીને તેમણે તરબૂચ ઉગાડ્યા છે. તેમજ સાથે સાથે બ્લેક મકાઈ અને પાઇનેપલ તેણે બનાવીને આપ્યા છે. આ ખેતી કરવા માટે તેમણે ખેતરમાં બે એકરમાં વીસ ફૂટ ઊંડું અને ચાર કરોડ લીટર પાણીનો સંગ્રહ કરી શકાય તેવું તળાવ પણ બનાવવામાં આવ્યું છે, જેમાં વરસાદી પાણીનો સંગ્રહ કરવામાં આવે છે. ક્યારેક વાતાવરણ ખેડૂતોને ખેતીમાં મોટું નુકસાન કરતી જતું હોય છે, ત્યારે અહીં ખેતરમાં ખેડૂત પ્રવીણ માંગુકિયા દ્વારા વેધર સ્ટેશન પર ખર્ચો કરીને અહીંયા મૂકવામાં આવ્યું છે, જેથી તેઓને સમયાંતરે હવાની ગતિ, પવનની દિશા, વાવાઝોડા સહિતની તમામ વિગતો તેઓને સમય કરતા વહેલી મળતી રહે છે, જેથી તેઓ પાક અને છોડ બચાવવા માટે આગવું આયોજન કરી શકે છે.
ગયા વર્ષે અમે એક બેંગ્લોર સ્થિત કંપનીનું એઆઈ વેધર સ્ટેશન લગાવેલું છે. જો વેધર સ્ટેશનની અંદર વાત કરું તો એમાં બાર સેન્સર આવેલા છે, નવ જમીનની ઉપર આવેલા છે અને ત્રણ જમીનની અંદર આવેલા છે. તો જમીનની અંદર જે ત્રણ સેન્સરો આવેલા છે તે પ્રાથમિક આપણને જમીનનું તાપમાન અને જમીનનો ભેજ જણાવે છે કે તમારા પાકને ક્યારે પાણીની જરૂર છે, કેટલા પ્રમાણમાં જરૂર છે, જેથી કરીને પાણીનો બચાવ પણ કરી શકીએ અને પાકની ઉત્પાદનતા પણ વધારી શકીએ. અને જે વેધર સ્ટેશનની વાત કરું, જેમાં નવ સેન્સરો છે અલગ અલગ, એની અંદર એક અલગ અલગ છે, એમાં પવનની ઝડપ અને પવનની દિશા છે, તડકો કેટલા પ્રમાણમાં છે, કેટલો તડકાની તીવ્રતા છે, વરસાદ, વરસાદની આગાહી અને વરસાદનું માપ, અને સાથે વાવાઝોડાનું અથવા તો સૌથી મોટી વસ્તુ છે કે હ્યુમિડિટી, જે ખેડૂતને અથવા ખેડૂત ખેતી સાથે સંકળાયેલા લોકોને માહિતી હોતી નથી કે હ્યુમિડિટીનો પાક ઉપર કેટલી પ્રકારનો અસર થઈ શકે છે. અને વરસાદની આગાહી તો હ્યુમિડિટી પણ બતાવી દે છે અને વાતાવરણનું તાપમાન પણ બતાવી દે છે. અને સૌથી મોટી વાત છે કે આમાં ચૌદ દિવસની ભવિષ્ય કે આગાહી જેને કહી શકાય તે બતાવે છે અને તે કલાકે કલાકની બતાવે છે.
એમણે એઆઈ ટેકનોલોજી બેઝ સોફ્ટવેરની મદદથી, ટેકનોલોજીની મદદથી ખેતીમાં ખરેખર એક ક્રાંતિકારી પગલું ભર્યું એમ કહી શકાય. એઆઈની મદદથી ઘણી બધી વસ્તુ જાણી શકાય છે. દાખલા તરીકે વરસાદ કેટલો પડશે, ક્યારે પડશે, કઈ દિશામાંથી પવન આવશે, શું એની સ્પીડ રહેશે. તો એની મદદથી ખેતીના પાકને જે નુકસાન થાય છે એ નુકસાન થતું બચાવી શકાય છે, આગોતરા પગલાં લઈ શકાય છે. આ ઉપરાંત એઆઈની મદદથી જે વાતાવરણમાં હ્યુમિડિટી, ભેજ, તડકો કેટલું છે એનું પ્રમાણ પણ જાણી શકાય છે અને એ ભેજ તડકાથી જે પાકને નુકસાન થવાની સંભાવના કે શક્યતા છે એને અગાઉથી નિવારી શકાય છે. ટેકનોલોજી સેન્સર બેઝ છે. એ જમીનમાં પાણીનું પ્રમાણ કેટલું છે, જમીનમાં પાણીના પ્રમાણ કેટલું છે એ બતાવે છે. ઉપરાંત પાણીને સોરી પાકને ક્યારે પાણી આપવાની જરૂર છે અને કેટલા પ્રમાણમાં પાક પાણીને